ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ખેડા જિલ્લાના મહેમદાવાદ ટીમ દ્વારા કોરોલી રમતુપુરા ગામે આઈ શ્રી ખોડિયાર જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કરોલી રમતપુરા ગામમાં ખોડિયાર જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ખેડા જિલ્લા ટીમ દ્વારા થી ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ મહોત્સવમાં ઠાકોર સેનાના પ્રદેશ ઉપપ્રમુખ જગતસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા પ્રમુખ નટવરસિંહ બારૈયા તેમજ ખેડા જિલ્લાના દરેક તાલુકાના પ્રમુખશ્રીઓ તેમજ ગામના સૌ વડીલોએ તથા આગેવાનોએ હાજરી આપી પ્રસંગને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
ને સમગ્ર ટીમ દ્વારા આજે કરોલી ગામે કરોલી કરોલી ગામે મગદુપુરામાં ખૂબ સરસ આયોજન કર્યું છે. એવા તમામ ભાઈઓને લાખ લાખ વંદન અને અભિનંદન. જે રીતે ખોડિયાર જયંતિ આપ હર્ષોલ્લાસથી ઉજવો છો, માં ખોડિયાર આપ સૌના જીવનમાં હંમેશા સુખ સંપત્તિ અને સાહેબી આપે એવી સૌને પ્રાર્થના કરીએ છીએ. ગુજરાત સત્ય ઠાકોર સેના અહીંયા જે યુવાનો આપ જોઈ રહ્યા છો એ સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સેનાના એક બેનર તલે વ્યસન મુક્તિનો કાર્યક્રમ હોય, શિક્ષણનું હોય, સરકારી ભરતીનો કાર્યક્રમ હોય, એવા તમામ આયોજકો ધાર્મિક હોય, એવા ઘણા વર્ષોથી રાત દિવસ મહેનત પોતાના સ્વખર્ચે કરી રહ્યા છે, એવા તમામ મિત્રોને પણ અભિનંદન. અહીંયા અમારા જિલ્લા પ્રમુખ ભાઈ નટવરજી અને એમની ટીમ પ્રકાશભાઈ, સોરી બધાના નામ તો નહીં લઈ શકું, પણ એવા ઘણા નવયુવાનો આજે તમે જે જોઈ રહ્યા છો સાહેબ, હું ઠાકોર સેનાની અંદર પહેલા ગામ સમિતિ પ્રમુખ હતો. એથી આજે દસ વર્ષ પછી આજે ગુજરાત સત્ય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ તરીકે જે સેવા કરવાનો મોકો આપ્યો સાહેબ, આ એક પાયાની ઈંટ છે. અહીંયા જે પણ યુવાનો આપ જોઈ રહ્યા છો, આવનારા દિવસોના આ ભવિષ્ય છે, જે સમાજની ચિંતા કરવાવાળા એવા તમામ સમાજના લોકો ઉપસ્થિત છે. સરકારી ભરતીઓનો કાર્યક્રમ હોય, એવા તમામ આયોજકો ધાર્મિક હોય, એવા ઘણા વર્ષોથી રાત દિવસ મહેનત પોતાના સ્વખર્ચે કરી રહ્યા છે, એવા તમામ મિત્રોને પણ અભિનંદન. અહીંયા અમારા જિલ્લા પ્રમુખ ભાઈ નટવરજી અને એમની ટીમ પ્રકાશભાઈ, સોરી બધાના નામ તો નહીં લઈ શકું, પણ એવા ઘણા નવયુવાનો આજે તમે જે જોઈ રહ્યા છો સાહેબ, હું ઠાકોર સેનાની અંદર પેલા ગામ સમિતિ પ્રમુખ હતો. એથી આજે દસ વર્ષ પછી આજે ગુજરાત સત્ય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ તરીકે જે સેવા કરવાનો મોકો આપ્યો સાહેબ, આ એક પાયાની ઈંટ છે. અહીંયા જે પણ યુવાનો આપ જોઈ રહ્યા છો, આવનારા દિવસોના આ ભવિષ્ય છે, જે સમાજની ચિંતા કરવાવાળા એવા અહીંયા તમામ સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે. એટલે સૌને સાથે લઈને ચાલવાવાળી ઠાકોર સેનાને ખૂબ ફાલો અને ખૂબ પ્રગતિ કરો એવી સૌ મા ભગવતીને પ્રાર્થના કરું છું. અને અહીંયા આપ સૌના જે કાર્યક્રમની અંદર થોડી તકલીફ બેઠી અમારા માટે પણ માફી ચાહું છું. અને ફરીથી આપ ગરબાની રમઝટ બોલાવો અને અમને અહીંયા જે બોલાઈ અને સન્માનિત કર્યા, સૌને આદર ભાવ આપી બદલ તમામ ટીમનો હું લાખ લાખ વંદન અને અભિનંદન કરું છું. બોલો ખોડિયાર માત કી જય.
જગતસિંહનો આપણે આભાર માનીએ છીએ કે પોતાનું પ્રસન્ન પોતાનું વક્તવ્ય આપ્યું તે બદલ. બોલો ખોડિયાર માત કી જય. અહીંયા સરસ મજાનું સુંદર જે આપણે સૌ તમામને જે મહેમાનો જે પધાર્યા છે ને, આપણે ખુલ્લા હાથે તાળીઓથી એમનું અભિવાદન કરીશું, જોરથી તાળી પાડીશું આપણે. બોલો ખોડિયાર માત કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન, શુભેચ્છા સૌ તરફથી. અહીંયા મેલીરામ ગ્રુપ જે છે, અક્ષય સુથાર જે કરોલી વાળા અહીંયા એક સરસ મજાની સેવા આપી રહ્યા છે. ત્યાર પછી.